નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જીરાની અંદર લીલો સુકારો કઈ રીતના અટકાવવો અને પીળીયો કઈ રીતના અટકાવવો એના વિશે સંપૂર્ણ વાત કરવાની છે. તો વિડીયોને સંપૂર્ણ અને વિડીયોને લાઇક કરી દેવાનો, ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, જીરાની અંદર લિલો સૂકારો અટકાવવા માટેના ઉપાયો, કઈ દવાનો ઉપયોગ કરવો એના વિશે વાત કરવાની છે. તો હું બાજુમાં પેકિંગ બતાવું છું, કવચ ફૂગનાશક દવા છે, એનો છંટકાવ પંપ દ્વારા કરી અને લીલા સુકાને અટકાવી શકાય છે. ત્યાર પછી મિત્રો પિયત પણ બંધ કરી દેવાનો, એટલે લીલો સુકારો છે ઊભો રહી જાય છે. અને મિત્રો, પીડિયાની વાત કરવી ને તો છે એમિટી, બાજુમાં જે પેકિંગ બતાવું છું પીડિયા માટે એમિટી છે, એને છંટકાવ કરશો ને પીડીઓ પણ ઊભો રહી જાય છે. ત્યાર પછી મિત્રો હજી એક બીજો રોગ આવવાનો છે, કાળીઓ છે, શરમી છે, એ બધા જીરાની અંદર હાલમાં અત્યારે જીરું છે મોટું થઈ ગયું, 2 મહિનાનું 60 દિવસનું કે 70 દિવસનું જીરું થવા આવ્યું છે, એના માટેના આ બધા પ્રયત્નો હોય છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનો. કેમ કે મિત્રો આપણે ખેડૂત છીએ અને ખુદ ખેડૂતને સારામાં સારું રિઝલ્ટ મળે એને એ બધી હું દવા સુધી પહોંચાડતો હોઉં છું. તો ખેડૂત છે ને કઈ રીતના આગળ આવે એ બધા પ્રયત્નો હું કરતો છું. તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ. જય માતાજી.
હવે મિત્રો જીરાની અંદર છે ને એ લીલા સુકારાનું પ્રમાણ અટકાવવું હોય ને તો ખેડૂતો છે ને અલગ અલગ પ્રયત્નો કરતા હોય છે, પણ લીલા સુકારો છે એ કોઈને અટકતો નથી. મોસ્ટ ઓફ 50% ખેડૂતમાંથી, એટલે 100% ખેડૂતોમાંથી ખાલી 50% ખેડૂતોને લીલો સુકારો અટકતો હોય છે. પણ એનું નિરાકરણ કરવા માટે મેં તમને આગળના વિડીયોના આગળના ભાગમાં મેં તમને બતાવ્યું છે ને, કવચ એ એક પ્રકારનું ફૂગનાશક છે અને ઘણા ખેડૂતોએ છે એને તેનો ઉપયોગ કરેલો છે અને મેં પણ કરેલો છે. કેમ કે મિત્રો છે ને સિજન્ટા કંપનીનું કવચ છે એ બહુ સારામાં સારું લીલા સુકારા માટે કામ આપે છે, ફંગીસાઇડ છે, એટલે ખેડૂતો છે ને તેનો ઉપયોગ કરતા હોય છે. અને ત્યાર પછી મિત્રો પીડિયાનું છે ને એ પીડિયા માટે પણ મેં તમને આગળના વિડીયોમાં અને સોરી આગળના ભાગમાં મેં તમને બતાવેલું છે કે પીડિયા માટે પણ ઘણા ખેડૂતો છે એમઈટીનો ઉપયોગ કરતા હોય છે. દરેક ખેડૂત મિત્રો જો આમ ગણે ને તો લીલો સુકારો અને પીડીઓ બંને અટકાવવા બહુ ખેડૂતોને મુશ્કેલ થાય છે. મુશ્કેલ મતલબ ખર્ચા થાય છે, ખર્ચાળ ખેતી બનતી જાય છે અને જીરામાં છે એ આપણને ખોટ અનુભવ એવું બધું થતું હોય છે. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો અને હા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની. ફરીથી હું તમને બતાવી દઉં કે જીરામાં લીલા સુકારા માટે કવચ સિજન્ટા કંપનીનું ફંગીસાઇડ છે અને પીડિયા માટે એમિટી એ પણ પાવડર પંપમાં આવે છે, પંપથી છંટકાવ કરી.